ભાવનગર જીલ્લા પંચાયત સામેના ચોકમાં પૂજ્ય બજરંગદાસ બાપાની મઢુલીના પટાંગણામાં ભવ્ય લોક ડાયરો યોજાયો. પૂજ્ય બજરંગદાસ બાપાની મૂર્તિ પ્રતિષ્ઠા 33 વર્ષ પૂર્ણ થતાં સીતારામ ગ્રુપ દ્વારા ભવ્ય લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું. કલાકાર શ્રી માયાભાઈ આહિર, ખીમજીભાઈ રાઠોડ, શ્રી બિપિનભાઈ સઠિયા, શ્રી સાગરદાન ગઢવી સૌ નામચીન કલાકારોએ પોતાના મધુર કંઠના સ્વરેથી લોકોના સમક્ષ પોતાની કલા પીરસી સૌને તરબોળ કર્યા. આ પ્રસંગે સંતો, મહંતો, વિવિધ મંડળો તેમજ રાજકીય ક્ષેત્રના આગેવાનો સહિત મહાનુભાવો તેમજ ભાવેણાવાસીઓ, ભાઈઓ તથા બહેનો ખૂબ જ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. લોક ડાયરાનો લાવો લઈ ખૂબ જ આનંદ વ્યક્ત કર્યો હતો. રિપોર્ટર પ્રવીણ અરજાણી, ભાવનગર.
હોનબાઈ ભગવો રે જતીને ઓજો. મારી તે તો દીપાલિયા એ તારા. હોનબાઈ ભગવો રે જતીને ઓજો. મારી તે તો દીપાલિયા એ તારા.